સુરતમાં ઓનલાઈન સટ્ટાબાજીના કેસમાં ઈડીએ મોટી કાર્યવાહી કરી છે. Prevention of Money Laundering Act હેઠળ 81 લાખની મિલકત જપ્ત કરવામાં આવી. ઈડીની કાર્યવાહીને પગલે સટ્ટાબાજી મંડળીમાં ખળભળાટ પણ મચ્યો. સુરત ડીસીબીએ કમલેશ જરીવાલા અને અન્ય સામે પણ ગુનો નોંધ્યો. નકલી કંપનીઓના બેંક ખાતા મારફતે રૂપિયાની હેરાફેરી થતી. અમિત મજીઠિયા અને તેના સાથીદારોની મુખ્ય ભૂમિકા હોવાનો પણ ખુલાસો થયો છે. નોઈડાની બીસીસી મ્યુઝિક ફેક્ટરીમાં પત્ની રોહિણીને બનાવ્યા 85% ભાગીદાર. ગેરકાયદે કમાણીથી રોહિણીના નામે મિલકતો ખરીદવામાં આવી. ઈડીની કાર્યવાહીને પગલે સટ્ટાબાજી મંડળીમાં ખળભળાટ પણ મચ્યો. સુરત ડીસીબીએ કમલેશ જરીવાલા અને અન્ય સામે પણ ગુનો નોંધ્યો. નકલી કંપનીઓના બેંક ખાતા મારફતે રૂપિયાની હેરાફેરી થતી. અમિત મજીઠિયા અને તેના સાથીદારોની મુખ્ય ભૂમિકા હોવાનો પણ ખુલાસો થયો છે. નોઈડાની બીસીસી મ્યુઝિક ફેક્ટરીમાં પત્ની રોહિણીને બનાવ્યા 85% ભાગીદાર. ગેરકાયદે કમાણીથી રોહિણીના નામે મિલકતો ખરીદવામાં આવી.